કલ્યાણ જ્વેલર્સ શોરૂમના લોન્ચિંગમાં કરિશ્મા કપૂર. કલ્યાણ જ્વેલર્સે મહેસાણામાં ભવ્ય શોરૂમના લોન્ચ સાથે ગુજરાતમાં ઉપસ્થિતિનું વિસ્તરણ કર્યું. આ લોન્ચ પરંપરા અને ટ્રેન્ડને એકસાથે લાવે છે, જે ગ્રાહકોને જ્વેલરી ખરીદીમાં શ્રેષ્ઠ અનુભવ પ્રદાન કરે છે. મહેસાણા, 20 ડિસેમ્બર 2025. ભારતની સૌથી વિશ્વસનીય અને અગ્રણી જ્વેલરી કંપનીઓ પૈકીની એક કલ્યાણ જ્વેલર્સે મહેસાણામાં સિલિકોન સ્કાયલેન્ડ ખાતે તેનો નવા શોરૂમ લોન્ચ કર્યો છે. બોલિવૂડ અભિનેત્રી કરિશ્મા કપૂરે શોરૂમનું ઉદ્ઘાટન કર્યું હતું, જેનો ઉદ્દેશ પ્રદેશમાં બ્રાન્ડની ઉપસ્થિતિને વધુ મજબૂત કરવાનો છે. લગ્ન પ્રસંગ માટેના દાગીના, મુદ્રા, હાથ વડે તૈયાર કરાયેલી એન્ટિક જ્વેલરી, નીમા ટેમ્પલ જ્વેલરી સહિતની કલ્યાણની લોકપ્રિય હાઉસ બ્રાન્ડ્સ પણ ઓફર કરે છે. કલ્યાણ જ્વેલર્સ દ્વારા ઓફર કરવામાં આવતી વિવિધ સિગ્નેચર જ્વેલરી લાઇન્સની ડિઝાઇનના વૈભવી માહોલ અને વ્યાપક કલેક્શન સાથે આ નવો શોરૂમ પ્રદેશના ગ્રાહકોને ખરીદીનો બેજોડ અનુભવ પ્રદાન કરવા માટે સજ્જ છે. શોરૂમ ખાતે ઉપસ્થિત લોકોને સંબોધતા બોલિવૂડ સ્ટાર કરિશ્મા કપૂરે કહ્યું હતું કે, કલ્યાણ જ્વેલર્સના નવા શોરૂમના ઉદ્ઘાટન માટે આજે અહીં ઉપસ્થિત રહેતા મને આનંદ થાય છે. કલ્યાણ જ્વેલર્સનું પ્રતિનિધિત્વ કરવું એ ગૌરવની વાત છે. આ એક એવી બ્રાન્ડ છે જે વિશ્વાસ, પારદર્શકતા અને ગ્રાહક કેન્દ્રિતતાના સિદ્ધાંતો પર મજબૂત રહે છે. મને વિશ્વાસ છે કે માનવતા ગ્રાહકો કલ્યાણ જ્વેલર્સને ઉમળકાભેર વધાવી લેશે, સર્વિસ આધારિત શોપિંગનો અનુભવ માણશે તથા કંપની દ્વારા ઓફર કરાતી વિવિધ રેન્જના જ્વેલરી કલેક્શન જોઈ શકશે. કંપનીના નવા શોરૂમ લોન્ચ અંગે કલ્યાણ જ્વેલર્સના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર શ્રી રમેશ કલ્યાણ રમણે કહ્યું હતું કે, મહેસાણામાં અમારા નવા શોરૂમના લોન્ચ સાથે અમારો ઉદ્દેશ એક સમાવેશક ઇકોસિસ્ટમ વિકસિત કરવાનો તથા અમારા ગ્રાહકોની વિશિષ્ટ જરૂરિયાતોને પૂર્ણ કરવાનો છે, જેથી તેમના ખરીદીના અનુભવમાં વધારો કરી શકાય. અમે કંપનીના વિશ્વાસ અને પારદર્શિતા.